Swami Bapa જીવન પ્રાણ.
અને બાપાના શબ્દમાં કહીએ તો હાડકાની મેડી. શું કહે છે? શેની મેડી કરી છે ભાઈ? હાડકાની અને માંસનો લીપાણ. લ્યો, શું કર્યું છે? માંસનો લીપણ ચડાવ્યું છે. અને ચર્મનો કળી ચૂનો, પેલો ધોળે ને વ્હાઈટ વોશ, શું કહે છે? એ ચર્મનો કળી ચૂનો. આવું આ દીધેલું છે, આમાં આ જીવ મોહ પામે છે. જુઓ તો ખરા. તે કહે છે કે આ ભૌતિક દેહ જેની અંદર દુઃખા દુઃખા ને દુઃખા જ છે. આ તો કે છે કે હે ભાઈઓ, અમે જે હરિના નિત્ય દર્શનાદિ કરવાથી આવું દુઃખમય જે ભૌતિક શરીર તેનું અમને ખબર ન હતી કે આ શરીર મૂકશું એટલે અમે ક્યાં જઈશું, કોણ જાણે ક્યાંય ભટકીશું, એવું અમને હતું. છતાંય પણ આ ભગવાનના દર્શન થવા થકી આ ભૌતિક દેહનો ત્યાગ કરીને પ્રકૃતિ માયા તે કે પરેવા જે તેમના ધામમાં હમણાં જ આ જઈએ છીએ. જુઓ તમે, હમણાં જઈએ છીએ અમે, માટે હે શુભ કામ કરનારા હો તમે. તે કહે છે કે માન અને મત્સર અને દેહાભિમાન વગેરે તેનો ત્યાગ કરીને તે ભગવાન Swaminarayan તો અત્યારે બાળક છે, માટે તેમના પિતા ધર્મદેવ તેમના શિષ્ય થઈ જાઓ. કોના શિષ્ય થાવ? અને ધર્મદેવના શિષ્ય થઈ અને નિત્ય એમના જે પુત્ર ભગવાન હરિકૃષ્ણ તેમનું ભજન તે કરો. શિષ્ય કોને થવાનું કીધું અને ભજન કોનું કરવાનું કીધું? જુઓ ભાઈ, આટલો પડદો રાખી દીધો.
Swami Bapa જીવન પ્રાણ. Swami Bapa જીવન પ્રાણ.